Good evening friends, આજે આપણે શીખીશું કે ક્યારે ધને ધ અને ક્યારે ધને ધી વાંચવું જોઈએ. મિત્રો, એબીસીડીની અંદર કુલ છવ્વીસ અક્ષરો હોય છે, જેમાં એકવીસ વ્યંજન અને પાંચ સ્વર હોય છે. તો મિત્રો, જ્યારે પણ તમને કોઈ વર્ડ આપેલો છે કે જેની શરૂઆત એકવીસ વ્યંજનથી થતી હોય અને તેનું જે પ્રોનાઉન્સિએશન છે, એટલે કે તેનું જે ઉચ્ચારણ છે એ પણ વ્યંજનથી થતું હોય, તો તેવા કિસ્સામાં તે વર્ડની પહેલાં લાગેલો ટી એચ ઈ એટલે કે ધ, એને આપણે ધ વાંચીશું. For example, the book, the pen, the table. અહીં તમે જોઈ શકો છો બુક, પેન અને ટેબલ, આ ત્રણેય વર્ડમાં બરાબર જે શરૂઆત છે, જે વર્ડની શરૂઆત છે, જેમ કે બુક, એ બ એક વ્યંજન છે, એટલે કે વ્યંજનથી થાય છે, તો તેની પહેલાં લાગેલો આપણે ધ છે એને ધ વાંચ્યો છે. પેન છે તો એમાં પણ the pen, table છે તો એમાં પણ the table. તો મિત્રો, આ વસ્તુ ખાસ યાદ રાખીશું કે જ્યારે પણ કોઈ વર્ડ આપેલો હોય કે જેની શરૂઆત એકવીસ વ્યંજનથી થતી હોય અને તેનું ઉચ્ચારણ પણ વ્યંજનથી થતું હોય, તો તેની પહેલાં લાગેલો ધ એ આપણે ધ વાંચીશું. ક્લિયર છે? હવે જ્યારે પણ તમને કોઈ વર્ડ આપેલો હોય કે જેની શરૂઆત પાંચ સ્વરથી થાય છે, એટલે કે એ, ઈ, આઈ, ઓ અને યુથી થતી હોય, તો તેવા કિસ્સામાં તેની પહેલાં લાગેલો જે ધ છે એને આપણે ધી વાંચીશું. ઘણા બધા મૂવીઝની અંદર જ્યારે તે મૂવી પૂરું થઈ જાય છે, સમાપ્ત થઈ જાય છે, તો ત્યારે the end લખેલું આવે છે, બરાબર છે ને? તો એમાં જે એન્ડ છે એની શરૂઆત ક્યાંથી થાય છે? ઈ એન ડી. તો આપણે એનું જે ઉચ્ચારણ કરીએ છીએ એ એન્ડ કરીએ છીએ. તો મિત્રો, તેવા કિસ્સામાં તેની પહેલાં લાગેલો જે ધ છે એને આપણે ધ નહીં પણ ધી વાંચીશું. The end, the orange, the apple વગેરે. આશા રાખું છું તમને આ વિડીયો ગમ્યો હશે. મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.